ગુરુ ગોવિંદ ધામ કંબોઈ ખાતે સત્તર નવી સરકારી બસોને મંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને અપાઈ લીલી ઝંડી. દાહોદ ગુરુ ગોવિંદ ધામ કંબોઈ ખાતે રાજ્યકક્ષાના મંત્રી શ્રી રમેશભાઈ કટારાના અધ્યક્ષસ્થાને સરકાર દ્વારા ફાળવવામાં આવેલી સત્તર જેટલી નવી સરકારી બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવ્યું હતું. ભગવાન બિરસા મુંડાની દોઢસોમી જન્મજયંતિની ઉજવણી અને જનજાતીય ગૌરવ દિનની ઉજવણીના ભાગરૂપે જીએસઆરટીસી પરિવહન નિગમની સત્તર નવી બસોને લીલી ઝંડી આપવામાં આવી છે. આ પ્રસંગે સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોરે કહ્યું હતું કે ગોવિંદ ગુરુ ધામ કંબોઈ ખાતે આજે સત્તર જેટલી નવી બસોનું લોકાર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જે બસોનું પંદરમી તારીખે ડેડિયાપાડા ખાતેથી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. જેના અનુસંધાને આજે કંબોઈ ધામ ખાતે સત્તર બસોને લીલી ઝંડી આપી પ્રસ્થાન કરાવાઈ હતી. આ બસો છેવાડાના ગામડાઓથી માંડી માંથી આવતા વિદ્યાર્થીઓ, કર્મચારી, વેપારીઓને પરિવહનની મુસાફરીમાં સરળતા રહેશે. આ પ્રસંગે દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી આ પ્રસંગે આભાર વ્યક્ત કરીએ છીએ. અહેવાલ માજુભાઈ બારિયા, દાહોદ જિલ્લા.